જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે સવારના 9:15. અને હમણાં બ્લોગ નથી આવતા, મને ખબર છે, કેમ કે યાર ના દિવાળી મહિને જોયું ને કારખાને થોડોક વધારે પડી ગયો છું, એટલે મારું મતલબમાં કારખાને જાઉં છું હમણાં. તો ટાઈમ મારો બ્લોગ બનાવ પણ બનતો નથી, કેમ કે બબે ત્રણ ત્રણ દિવસ થઈ જાય ભાઈ કારખાને બનાવું તો કારખાનાથી ઘરે, ઘરે કારખાને, એને એ જ મેનુ હાલતું હતું. મેં કીધું આનું મેં કહું હવે છે એક બ્લોગ પણ નથી મેં કહું, કેમ કે બરોબર સેટિંગ આવે એવું હતું. તો ભાઈ મસ્ત મજાના જામફળ પાકી ગયા છે. ઓલા પણ અમે હવા જોયું ને, પીસી કરવા આવ્યો હતો ને બ્રશ કરવાથી હવા જોઈ હતી, ભાઈ પાકી ગયા છે. વાંધો ક્યાં આવે ખબર, હળી ગયો છે, આમ હળી જાય છે અંદરથી, એ વાંધો ના આવે. અને હમણાં બે દિવસ લગભગ મહેમાન હતા કાલને, અત્યારે ગયા આગળ મહેમાન આવ્યા હતા, તો જસ્ટ આગળ ગયા છે. અને હું નાહી ધોઈ તૈયાર થઈ ગયો. આજે પહેલું નોરતું છે તો આપણે મઢે જવાનું છે. મારા પપ્પા વૈયા ગયા છે અને હું મારે તમે જાઉં આગળ આવું તો મઢ આગું નથી બહુ, અહીંયા છે બાજુમાં, થોડુંક આગું છે, તો અહીંયા હાલીને જવાનું છે, ગાડી લઈને અપાઈ ગયા છે. તો ચલો ફટાફટ ત્યાં જઈએ. અને ઓલી બે બેનું દાડીએ ગયું છે, મમ્મી મારા બાઈ ઘરે છે. હા, મારા બાનું કાલ નહીં પમદી, હા ત્રીજા નોરતે ઓપરેશન છે. ઓ મોચો ઉતરવા આવ્યા ને ત્રીજા દિવસે ઓપરેશન છે. તો ચલો જાવી કન્ટિન્યુ. તો મિત્રો મઢે ગયો તો મઢે લગભગ ઘણું બધું કામ થઈ ગયું છે. અને મતલબમાં મઢ સાફ કરવાનું બધાને ખબર છે આજે કે નોરતા આવે ને ત્યારે બધું મઢ આખો સાફ કરે, ચોખ્ખો કરે, ડેકોરેશન કરે, સિરીજ લગાડે, પતાકડા લગાડે, ઘણું બધું કરે. તમારે એ બધું કરવાનું છે. અમુકને થઈ ગયું છે, અમુક કરતા છે અને અમુક બહુ પછી કરે. એટલે આખો દી ગમે ત્યાં કરે, વાંધો નહીં. તો આપણે અમુક વસ્તુ લેવા જવાનું છે, પતાકડા અને પછી ચોર અલા સોરી ફૂલ ને હાર ને સુંદડી. તો આપણે પેલા ફટાફટ લેતા જવી બધું એમ સુધી લઈ આવી અને પછી આપણે મળીએ. કેમ કે તમને અહીંયા મઢનું ફાઇનલ લુક બતાવવું છે, અત્યારે ન બતાવવું, બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને બતાવું, પછી તમને મજા આવવાની કે નહીં છે, બધું કમ્પ્લીટ બતાવે. તો ચલો પહેલાં ફટાફટ લેતા આવી, મસાલો ખાઈ લઈએ પહેલાં, મસાલો ખાઈને આપણે સીધા જ આવી ગામમાં. ગામમાં બધું ઓલમોસ્ટ વસ્તુ લેતા આવી, પછી આપણે મળીએ. તો મિત્રો ગામમાંથી આપણે બધું વસ્તુ લઈ આવ્યા છે, જેમ કે શું શું ખબર, પતાકડા લગાવવાના, એ પતાકડા એક, પછી સુંદડી, હાર, ફૂલ ને હું 7-8 વસ્તુ લાવ્યો છું. બા હું શું લેવા આવ્યો ખબર, મસાલો ખાવા. મારા દાદા મારા મોટ બાપુ છે એને ખૂબ મસાલો ખાવી, વિડીયો જોતા નથી એટલે વાંધો નહીં. મસાલો ખાવા બહાર આવ્યો હતો ને બધું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે, ખાલી ફરા નવરાવાના છે. અહીંયા ગામમાં હું શું કામ કર્યો હતો ખબર, કે ફરા ઘરે ફરા નવરાવતા હતા અને હું સુંદરી હાર લેવાનું હતું કે ફરા નવરા સુંદરી હાર તરત લગાડવા પડે, તો વાંધો અહીંયા તો ત્યાં સીન નતા લીધા, ગાયે ખાલી સીધું ઘરે વી આવ્યો હતો હું. લગભગ અડધી કલાક જેવું તો થઈ ગયું હતું. તો ચલો ફટાફટ અંદર જઈએ, હું શું કામ હાલે છે તમને બતાવવું હવે, કે હવે બધું ઘણું ઘણું થઈ ગયું છે એટલે હવે બતાવું. કે મારે શું છે તો તમને ફાઇનલ લુક બતાવવાનું, મતલબ કે કેવું મઢ એક નંબર કરી નાખ્યું મસ્તીનો. જ પતાકડા લગાવવાનું બાકી છે, સ્ટેપલર ને એવું બધું લઈ આવ્યો છું, પતાકડા લગાવવાનું બાકી છે, તો બધું નાનું મોટું કામ બાકી છે. ચલો ફટાફટ પેલા કામ કરી લઈએ, કામ કરી આપણે મળીએ.
તો મિત્રો મઢેથી બધું કામ કમ્પ્લીટ કરીને આપણે ઘરે આવી ગયા છીએ ભાઈ જમવા. અને જમવા શું છે? વાલનું શાક છે,
હા, નવું છે ને તાજું આજ.
વાલનું શાક, રીંગણા, ટમેટા દેખાય છે એવું કાંક.
આ પેલી વાર વાલો પાડે ને તો મને એમ થયું.
આ બીજું શાક છે, એ જ છે વાલોનું, પણ આ થાર ધરેલો છે, માતાજી થાર ધર્યો ને એ. અને કેમ થઈ ગયો નેહક નંબર? હા, મઢ કેમ થઈ ગયો? એક નંબર હો. એને ભૂખ લાગી જાય તો પણ લાવો મારું ઠંડી છાશ, મરચા, રોટલા. ચલો જમી લઈએ. જમીને મને કેમ કે બહુ ઝાઝું શૂટ નતું કર્યું મેં ત્યાં, શું કહેવાય, કામ વધી ગયું હતું ભાઈ, બહુ કામ હતું. તો કેટલા 1:30 વાગી ગયો છે ને?
1:45.
હે,
1:45, 2માં 10 બાકી.
1:45 થઈ ગયા ભાઈ, બહુ લેટ થઈ ગયો. તો જમી લઈએ અને બહુ પક્કા ખાલી થઈ ગયા. જાવું તમને બતાવીશ, મસ્ત થઈ ગયા કે જાવું આજ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 5 ને બેઠો બેઠો ભાઈ એની મેં જોતો તો મજા આવતી હતી ભાઈ, નેક્સ્ટ લેવલની. મોટો મસાલો ચડાવ્યો હતો ને ભાઈ, કાનમાં બ્લુટૂથ હતા, કાંઈ ઘટે નહીં ભાઈ, મજા આવતી હતી એની મેં જોવાની. તો ભાઈ અત્યારે ઘડીક બહાર જવી, ખેલ કરવી, કેમ કે ટાઈમ નથી રહેતો ભાઈ. સવારથી બપોર કેમ પડી ગયું ખબર ન પડી, કામમાં ને કામમાં. બપોરે ખાધો, ઘડીક અત્યારે ફોન કે ઉયો હતો ગયો. તો ચલો ઘડીક બહાર જઈએ, બહાર આટા મારીએ, ગૌતમભાઈને ફોન કરીએ, ભેગા થઈએ. તો ચલો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 7, ભાઈ થોડુંક લેટ થઈ ગયું, 5 થી 7 થતા તમારે વાર નથી લાગી, મારે વાર લાગી ભાઈ, થોડુંક કામ હતું ગૌતમભાઈને. તો ભાઈ ગૌતમભાઈ મળી જાય. ક્યાં જવું છે ભાઈ, ક્યાં જવું છે બોલો હવે?
આવો આવો કુલદીપભાઈ, આવો. આકાશી જ આવી. આ પેલું નોરતું છે તો દર્શન, માના દર્શન કરતા આવી.
હા હા, તો આજ મેલીમાં દર્શન કરતા મને ખબર ક્યાં જવું છે, મને ફોન એક બહાર આવ્યો તો હું સીધો બહાર આવ્યો, માથું બાથું ઓળીને આવ્યો છું. અને થોડુંક કામ હતું મારે પણ આજે ભાઈ, આ થોડાક દિવસ વ્લોગ નથી આવતા, અમુક લોકોની કમેન્ટ આવે ભાઈ વ્લોગ નથી આવતા, તો ભાઈ થોડુંક કામમાં છું ભાઈ, દિવાળી મહિનો હાલશે ને તો થોડુંક કામમાં છું ને થોડુંક પ્રોબ્લેમ ભાઈ છે. દિવાળી મહિના વેકેશન પડે ને પછી મજા આવે, ડેઈલી વ્લોગ નાખી, એક નહીં બે નાખી બસ. અત્યારે થોડુંક એડજસ્ટ કરવું છે તમારે.
હા, પેલા.
તારે આવું છે? એ તું પહેલાં બે માનો બે. તો મિત્રો અત્યારે મેં આકાશી મેલીમાં જતા હતા ને તે રસ્તામાં પાણી જેવું બ્રિજ, આમ પાણી છે, અત્યારે દેખાતું નહીં કોઈ. ગૌતમભાઈ મેં કીધું ઘડીક ઊભી રાખ ભાઈ, ત્યાં અત્યારે ઘડીક કમી ત્યાં બેસી ને રાતે ત્યાં બેસવાની મજા આવે ભાઈ. નેક્સ્ટ ખટાવા કે ધીમો એક નંબર અવાજ આવે અહીંયા. ગોવા કે જતો ભાઈ ને કાંઈક
જાનો છે ઈ.
હવે મસી ઉડે છે આ બધું ગોવા, ગાડીમાં નથી દેખાતી મને, વાં બેઠો હતો ને તે. તો અત્યારે બેઠા ભાઈ હમણાં છે ને અમુક આજના વ્લોગમાં કેવું છે ખબર, પ્રોબ્લેમ આવ્યો કે સવારમાં હું મઢે આવી ગયો, સવારથી 1:45 લગી ન્યાય રહ્યો. પછી 1:45 પછી બપોર તમને શું દેખાડું, પછી ઘરે ઘરે જમો જમીન પછી ઘરે આરામ કર્યો. ત્યાં 5 વાગી ગયા. 5 વાગ્યા પછી બહાર નીકળ્યો તો ગૌતમભાઈ કામ હતું પતી ગયું. ત્યાં 7 વાગી ગયા. આ દિવસ કેમ ગયો ખબર નથી, મને નથી ખબર દિવસ કેમ ગયો એ. તો અત્યારે આકાશી મેલીમાં અત્યારે રાતે જ આવી છે. કેટલા વાગ્યા? 7:30 થઈ ગયા છે.
સારા સારા.
તો મિત્રો આકાશી મેલીમાં પૂગી ગયા. મારા વાળ તો દાંત નો કરતા, કેમ કે વાળ ઉથલના પાથલ થઈ ગયા છે.
વાળ બાબતે મારે કઈ બોલવાનું જ નહીં.
જો આકાશી મેલીમાં ભાઈ લુક અહીંયા હોતો નોરતા થાય ગવા.
પેલું વર્ષ છે લગભગ.
હે
પેલું વર્ષ જ.
હા ભાઈ નોરતાનું તો આયોજન કીધું આ વખતે ભાઈ, મેં કોઈ દી નથી જોયું અહીંયા આકાશી મેલીમાં કે અહીંયા નોરતાનું આયોજન થાય છે. પહેલી વખત છે ને, એટલે કે પહેલી વખત આપણે ભાઈ નથી ખબર, આપણે દેખાડજો ભાઈ. આજ ભાઈ નોરતા બેસી ગયા છે, માતાજીનો દિવસ શરૂ થઈ ગયા છે હવે આ પાછળના 9 દિવસ. તો હું તમને ટ્રાય કરીશ બધું બતાવવાની. આજ તો લગભગ હાલો જોઉં છું, આજ બતાવું તો બતાવું. આજ હા પેલું નોરતું છે તો અવશ્ય બતાવીશ. ધાર્મિક ભાઈ તો હારો આવે છે, ના ખબર. તો ભાઈ ચા પીવી છે અત્યારે, તે પી ગયો હતો. હા તો એમ છે. અહીંયા આવ્યો ને ચા નો પીતો થોડું હાલે. એ ડોગેશભાઈ, એ ડોગેશભાઈ, આ ડોગેશબેન છે. તો મિત્રો મસ્ત મજાની ચાની પ્રસાદ લઈ લીધી છે, માતાજીના દર્શન કરી લીધા છે અને અહીંયા બેઠા અત્યારે એકદમ શાંતિ છે ભાઈ. ગૌતમભાઈ કેમ શાંતિ કેવી ભાઈ?
બહુ મસ્ત મજા આવે છે, શાંતિ વાતાવરણ છે, પવન સારો આવે છે.
હા પવન આવે, મજા આવે. 10-11 વાગ્યા પછી ઘણી વખત બેઠા છે કે આપણે 10-11 વાગે રાતે ટાઈટ હોય, વાર જાવ નેક્સ્ટ લેવલની ટાઈટ હોય બહુ એટલે બહુ. અત્યારે છે ને કોઈ છે નહીં બહુ કહેવાય, નોરતા શરૂ થઈ ગયા એટલે હે કોઈ નહીં, આવા ટાણે પબ્લિક બહુ હોય.
હા, એટલે જ તે.
11 11 11 વાગી ગયો ને તો પબ્લિક એટલું જ હોય ભાઈ. આ કોને કહ્યું કઈ છે નહીં બરોબર પબ્લિક. નોરતા શરૂ થઈ ગયા એટલે બધા એના કામમાં હોય એટલે. ધાર્મિક ભાઈ તમારે કાંઈ બે શબ્દ કહેવાના? ના કાંઈ. એનું આ નેટ શોર્ટ દીધું મેં આનું બે સિરીઝ આપી દીધી ને તે હવે એ ધંધે લાગી જાય.
<laughs> કે?
હું એની મેં સિરીઝને હું જોતો હોય ને તે મને આ પૂછતો હતો રોંઢે કે સારું બતાવે, તો મેં બે સિરીઝ આપી દીધી, મેં તું જોયા કરી. હવે લગભગ કેટલા દી ખબર, 15 દી નવરો નહીં થાય. બે સિરીઝ આપી દીધી, જોયા કે તમે તારે ઘરે બે ઘરે જઈ. કેમ ગૌતમભાઈ આ બે મને મજા આવે, મસાલો બસાલો ચડાવી દીધો છે, ચા પી દી એટલે મસાલો જોયો આપણે. દુકાને બંધ થઈ ગઈ છે અત્યારે. તો મેં તો ઘણું બધું બેસી લીધા, હવે ઘરે જઈએ ભાઈ. અરે ઘરે મળીએ આપણે. નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ છે મિત્રો, અને કાલ રાતે હું આકાશી મેલીમાં આવ્યો પછી જમો અને જમીન હોઈ ગયો હતો ભાઈ, ખબર ન ભાઈ માથું ચડતું ભાઈ બહુ એટલે બહુ. તો બીજો દિવસ થઈ ગયો છે અને બીજું નોરતું આજ થઈ ગયું કા બીજું નોરતું આજ લગભગ સાંજે શૂટ કરવા, આજ તમને બતા આજ બ્લોગ બનાવી રાતે. કાલ તો માથું દુખી ગયું તો સુઈ ગયો હતો ડાયરેક્ટ, ચાર્જિંગ હતું નહીં, સુઈ ગયો હતો. તો કાંઈ વાંધો નહીં, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો. નેક્સ્ટ વિડીયો.